આ વરસાદના તો લુગરો ચાર દાડે હુકાઈશું. બધો હજી હવારે હું આ લુગરો કરવાનું એ.
હું કહેતો તો લી, આજે ખાવાનું બનાવ કે છે?
હા. શું બનાવું તમે કયો એ કરું.
આમ તો સોમાનું કોઈક સારું બનાવું તો મજા આવે.
શું ખાવું તમારે?
મારે તો દાલ બાટી ખાવી હતી.
તે બનાવી દઈએ.
હા, આવડે છે?
બનાવી ઓવા.
તને કદી બનાવતી તો શું નહીં.
બનાવતી નહીં તો તમે કશું લાઈન આવે તો હું બનાવું કે.
તું જોઉં તો પેલા લીલ્યો રહ્યો ને લીલ્યો, એને બાયરીએ માલપુઆ બનાવ્યા હતા તો ઓહો, તું જોઉં હું તો બે ખાઈ ગયો ફટ દઈ.
હા. મને તો બનાવતો નહીં આવડતો. હા, માલપુઆ ના, દાલ બાટી આવડો.
માલપુઆ નહીં આવડતા? કોરો ચાલુ ભરો લાવજે પેન.
આ પેન
મને નહીં બદલવા છે, મેળ આવે તમને. હજી રા વાય છે નાખી નાખ્યા કે તે લે.
હમણાં તે ના આવે તો બાદ તડકો નાખી દો લ્યો.
હું પછી નાખવા તો તને હું હવે કના પાટે બેહીને આરતી ઉતારો વાત કરું છું તે નતામ છેકોના વગરની છે હમુંડી તારામાં પાયલી પડી જાય બોલ.
બધું મારે કરી કરીને આવવાનું. હા, લ્યો પકડો તેના બધું. તમારું અમુક તો ખોવાઈ જઈશ, મારામાં તો કોઈ પાયલી નહીં પડી. તમે
આ તો હારો શું તે તને રાખું છું કે હું કેવું કે
હું હારે છું તો રહું છું.
ના ના તાર શું કરે તું?
હા, જોજે પાણી કેટલું બગડ્યું લે. આ હું ના પડું છું આનો, શું કહેવાનું? બસ ચાલુ કરી કરીને જતું રહું છે. ખબર તો છે ને કે પાણી હું ભાવ છે અત્યારે કલાકે 100 રૂપિયા ભરવાના હોય છે. જોવું તો કોઈ સરે સોપો પાડી પાડી ભાઈ ભરવું એટલે હેડ ભાઈ સોપ પાડી બિલો ભરવા આવું તો ખબર પડે. આમ ભાઈ શોર્ટ આ પેલો આમ શું કેવું મને જવા દે ગયા.
ના
ચાર તો બે રે ના બનાય કે દાલ બાટું આવડતું હોય તો ખાઈએ સોમાનું.
બે પણ લદાર તો લ્યો.
શરમ સરે શરમ સર. આમ હવારે હવારે બેહી રહ્યો છો. આ પેલો આમ ડોળા નાખો કણ ખબર પડે. બસ ઝાલ્યું છે તે બે જણો આખો દાડો સોટી રહેવાનું, સોટી ઘરમાંથી બહાર નીકળવું નહીં રે તમારા.
દાલ બાટી કીધું બાપા બનાવી યાદ તો.
અરે આમ દહીં દાલ બાટી હોભળે કોક.
હું છે બખાડો
આ કોમ કરીને જ બે બાબા.
કાકા કહેજો આ
હું છે પણ હું છે
અરે આવું કહેવાનું
મા બાપ આખો દારો બોલ બોલ કરે છે કાકા, તમે કોક કહેજો.
સોટી રહ્યું છે. ઓય સોટી રહ્યો. પેલો હવાળો ઉભરાઈ ઉભરાઈ પોણી દે. પેલો ઘેર ગયું છે પોણી એટલી ખબર ના પડે કે હવાળો કોને ચાલુ કર્યું છે.
અરે ચાલુ કરીને પાછું બંધ તો કરવું પડે તારે.
પણ મને ખબર જ નહીં બાપા કરે ચાલુ કર્યો છે કે બંધ ના કરી આવત કયો.
ભલે જોઈ આવવું પડે કે કને ચાલુ કર્યું છે તો જોવું પડે. પોણી ભાત નહીં વાત.
તને મારો કોઈ બોલાવડાવ બે તો સોટી ગયો છે અને રાત પડ્યો રહું છે આખો દાડો. હે તમે
પણ હેતરમાં સોમાં આનું શું કરવાનું કયો?
બસ એ તો
કપા નહીં તાર મને યાદવામાં નહીં ઉગલ્યા એવું છે
તાણે એવું ટોપું કરીએ, ઘેર બેસી રહેવાનું.
હારે હેડો, હારે હેડો, સુંટાઈ જા બધું બખાડો કરજો ને.
હા,
અત્યારે હેડ તું પેલો આગળ હેડ.
હારે હેડો, લેટ લેટ જે પેલા એને.
ના એનો ખાવાનું બનાવવા દે એને નહીં લઈ જવી.
હા
એ ઈ જઈને પાછું નેતા નેતા ચાલુ.
હારે હેડો, હું એકલો જાઉં?
હું નહીં આવતો.
હારે હેડો.
તમે હપડો વાડી જઈને કંકોળો ખાઈએ તે ના તો વેણી અને હાલો બાયડીને તે શાક બની જાય તો કાતર.
હા.
દાલ બાટી કીધી બાપા બનાવવાની.
નહીં દાલ બાટી ખાવી.
દાલ બાટો ના ખવાય લે, આપણે દાલ બાટો મને તો વળી હમું તો પાછો પૂછે ભરાઈ જવું પછી.
આ જુઓ દાલ બાટો, આ તારા હું જો દાલ બાટી ખવાઈ લ્યા.
હા, હેડો નહીં ખાવું.
ઓછું કરો, પડી રહ્યું છે.
અને માપનું નેદારું નેજો પછી તડકો થાય એટલે આવતા રહેજો ઘેર.
હા, અને તું કંકોળા વેણી આવજે ભાઈ.
હો. હા રાડો, હું વેણી આવું.
હમ શાક કરું તે?
હું કંકોળો લાવું છું તે તું લહણ બહણ ફોલ, મમ્મી વાડીથી હું લઈને આવું છું.
હાર હો.
મારો બેટો એક તો લડ્યા મળી ઊંચો આવતો નહીં.
હમણાં તું જવું તો ડાહા હું આવતો તો કા તે ત્યાં બે જણા એવા લડાય એવા લડાય તું જવું તો
હા. અલ્યા પણ ભલા મોણસ તારે દલભાઈ તમારે કોઈ ઠેકોણો નહીં હો.
છે.
અલ્યા કોક લડતું હોય તો ભાઈ મેલાવું પડે કે જુદા ના પાડીએ?
અલ્યા મેલાવા જતો તો પણ તું જોવું તો એવી ગાળો દેતો તેવી ગાળો દેતો ને આપણે ઉભાઈ ના રહીએ કે.
અલ્યા ઉભા ના રહીએ પણ આપણા મોટા માણસ જઈને ઉભા રહીએ તો ગમે તે જેવું હોય ઉભો જ થઈ જવો જો ગાળ હાનો દે.
વાત આશી સાહેબ, તમારે જેવું હોય તો કોક કોક કે.
લ્યા હું ભાઈ આ કીએ પણ આ જમાનામાં કોઈને કશું કીધા જેવું નહીં.
હા,
હા ઓહો જઈને કીએ ને કે ભાઈ લડશો નહીં, કહી દી કે તમારે શું જોવાનું.
અવળું પડે, ભટ દઈને અવળું પડે છે તાણે.
અલ્યા ભાઈ ગોમના મોટા છે ભાઈ મોટોનું થોડું મન જોવે કે ના જોવે?
અને બીજો નો તો હજી પાછો આપણા ઘેર આવે તાણે.
ઓહો આવું હોળીનું નારિયેળ ઓળવાના આપણા થાય.
અને મારા તો ઘેર તમે તો કેવું છે પાછું લગીર કોક વાત હોય ને તો ઉભરો કણ આવે ભટ દઈને તાણે.
આ તારા ડોશીનું ભાઈ જબ્બર દુઃખ હો ભાઈ.
તાણે લોસા પડે છે
ઈ ભો તો તારા ઘેર ઓહો કોઈ ઘેરે નહીં આવતું તારા.
તાણે. અને તમારે જેવો તો ખરેખર ગબ્બો કોઈ બોળસ નહીં બોલો.
એ તો યાર છે કે ભાઈ આ ભગવાને અવતાર આલ્યો છે તે આપણે કોઈનું ખોટું લ્યા કરવું પડે.
ગમે જેવું લડાતો હોય ને તમે જઈને ઉભા રહો ને કે બંધ થઈ જવું પડે.
હા એમ તો બંધ થવું જ પડે ને આપણે તો પછી ખબર છે કે ના મેળાવે.
હા તાણે પછી હારે હું એ તાણે જાઉં.
હા હેડો જો અને પાછા તોમાં જે ડોશીને કહેજો આમ ભજ્જો ભજ્જો કઈ કો પાછા.
હાલ તો કંકોળાની સીઝન છે કે તે આ હેઠળ નીકળ્યા થઈ વેણતા જઈએ ચાર પાંચ.
અરે ઓહો જો હારું યાર લવરસ કંકોળો પાછા લાવો તો મને હાલતા જજો એવું કીધું.
હા તાણે કશો વાંધો નહીં, હેડો ઓટો મારે વળી હો.
એ હા હેડો ભલે.
હા, કદી એક કંકોળો આવે છે, એક કંકોળો આવે છે ને. હા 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 ભાઈ, કંકોળો સડ્યો હતો ભાઈ. કાયમ માટે આવડો ને આવડો કંકોળો શાક થાય ને ખાવાની મજા આવે. સોમામ શાક ખો ને કદી મને લાગે છે મારા મોરી ગયો કાંઈ અને વેઠી ગયો લાગે છે. મો કંકોળો હા હા, દેસન દેસન બધું ફરી ગયું. હાય હાય, રાગ રાગ જવા દે. હા ઓ બા, હા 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 હા.
હા, પગ ને પગ બધું મસ્ત ગયું છે. હાલ કુલડી ફરી જઈ છે. હા, રાગ રાગ આમ હેડું પડે. હા હા, હેડા આવું તો નહીં પણ રાગ રાગ હેડું.
શનના લેવા જ્યાં છે કંકોરો શીખબર કંકોરો કાઢ્યો છે. અત્યારે તો દાળ લાયો ને તો દારે થઈ જીવન. શી ખબર અવડો અવડો કોમ કરશે, આપણું કીધું તો કરવાનું જ નહીં. પણ આમ આપણે તો આમ
હા
ચાલ ના જ્યાં તા
હા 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 હા, આયો કંકોળો બકોળો.
કંકોરો લેવા ચાલ ના જતા હતા, તમારે તો દારે થઈ જીવન.
હા, તાર્યો બાપા રે, મરી ગયો.
શું થયું પાછું?
અરે કંકોળો વેણતો વેણતો પડ્યું તું ને એ બધું ફરી ગયું મારે તો.
હા હે, તમે લુલા હેડતા તા, મેં કીધું શું થયું શીખર.
ઓ મને મોથું ટાંકે ઊંઘું પડશે મારે તો.
ઓહો, પણ આ તો
ઓ તું ચાકુ તું હા કાકુ.
પણ આ તો હોજો આવી ગયો કાકા. હે
ઓ જો કાકા તો બધું ફરી ગયું. તું મોથો ટાંચે કહું તું મોથો ટાંચે.
અરે
હાય
લામુ પેલું લગાઈ દઉં, ટ્યુબ લગાવ તમે.
હાય,
લો વયા,
કંકોડો નતો ખાવો તોય પાછો ખવાઈ ગયો. હાય
મો કંકોડો કાઢ્યો છે તે ઉપરથી ખાટલો કર્યો.
હાય,
જાબરીન બે
હા હા,
હે
કંકોડો હું તો ના ખાધો તોય સારું હતું.
આ મચકોર આવી ગયો ના તો હોજો આવ્યો છે. હે
હા, હું જો પા આવ્યો છું
ઉભા રહો, ઘર આમ આડોરા પર જો હું આટલું હાલ આ કચરો બધો આગો કરીને તમને ના હોય તો પેલી ટ્યુબ લગાઈ આલું.
એ. હા, કંકોડો બે બાજી હતો અને કીધું આટલો લઈ લઉં પછી હેડું.
હા, દાળ કરતી હતી તે કંકોરો કાઢ્યો વચમાં, તે કંકોડા જેવું થયું.
હા, એવું દુખાય છે ને પગમાં રવાતું નહીં.
ના ના ના, ચિંતા ના કરજો, હાલ મટી જાય. હું દવા લગાવું અભર્યું, દવા લગાવ તો મને હાલ.
હા, ઓ બા, હા, જો તું
હું હાલ જ ટ્યુબ લગાવી દઉં તો મને ઊભા રહેજો. હા,
હા, પગ નક્કી મને લાગે છે એટલે હજી ભય ગયો લાગે છે. આ કંકોળમાં કંકોળમાં ટોગો વગરનો થઈ ગયો, ચોખન મેલી છે.
આ કંકોરો કાઢ્યો છે તે બધું જોજો.
હા હા હા, હું નતો જવાતો પણ પછી જવું 50 રૂપિયા બસ. હા હા,
આ હોજો આવી ગયો કાકા પગે તો હો બહુ.
હો જો કાકાને તો પગ નીકળી જાય ને એવું થાય તો શું કરે?
અરે
હા, દવાખાનું તો હું તું હુઈનમ ચો પગ ફેરો ફેરો કરશે.
બાપા,
હા,
આ જોઈ જોઈને કોમ કરતા હોય તો આ જોજો, ખોટો ખાટલો ના કર્યો તમે.
ઓહો હો, પણ કંકોળોમાં તો હું જો શું થાય તે.
કાકા મટી જાય.
ઓ રાગ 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 નો ક્યાં થાય છે.
ઓહો, ઓ ગોડાલાલ, આવું કર્યું વળી પાછું?
ઓ કંકોળું પડ્યું.
આ જોજો, કંકોરો કાઢવા જ્યાં તા ત્યાં જો આવું કર્યું, પોપટ પાડ્યો છે.
ઓહો, તે પણ તું યા ભાઈ હરખું જોઈને જતો હોય તો શું થાય કે?
કંકોડું, હા, કંકોડું ઉપર પડી ગયું.
કંકોડ ઉપર પડી.
કંકોડું. હા હા હા,
ઓહો, બીજું તાર વેલા વેટાઈ ગયો છે લે.
આગળ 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 આગળ
કાકા
પણ
આગળ આગળ.
કાકા
મારી વાત હોભળ, આ બધું કર્યા વગર દવાખાને જીયાય ખબર કેમ નહીં
તો સુનતો
હેડો દવાખાને જી આઈએ કાકા, હોભર્યું?
પડતી? આ તો હું હતું ગોડા, મારે થોડું કોમ હતું, તને કોમ લઈ જવો હતો, પણ તું વળી પોપટ પાડીને બેઠો હતો એટલે હું મારે મેળ ના આવે.
હા, પોપટ તો એના હાથે પડી ગયો.
અરે હું ના થઈ તે જોન ત્યાં વેલોમાં તારે શું વેટાવા ના આવે કે તાણ.
આ જો.
કાકા ના તો હેડજો દવાખાને જી, વધારો આ તો ખોટું.
હા હા હા
હા લે ભાઈ ગોડા, હું જાઉં અને આરામ કરજે ને, વેળા થતો દવાખાને જી આવજે એવું.
હા, દવાખાને તો જાય જો કે અત્યારે એવું થાય છે ને મને, હું ના કહેતો તો.
હા આવ ચોક્કસ જે કહેતા હોય.
બાપા હું કઉ છું, ગમે તે પણ મારા કપા મોટા થાય ને એટલે લાવવું છે આ બાઈક.
હા બાઈક લાવું, બાઈક લાવીએ પણ ઓકા પડો હાલ, ઓકા ઓકા ઈકર ઓય ઓય ને ઈ રો
બાઈક વાકો તો શું થોડો સીધો સુધાર લ્યો, અક્ષર તો પડી રહું કયો તમે કહો તારજો વાકો પડી રહું ત્યાં.
એવી તા ઓકા ના, આમ ઓકા ઓકા સૂંટવાનું રાઈસ ને મોટો શાણે તા કપો.
વાત સાચી છે બાપા, પણ બાઈક લઈ આવજો હોન.
બાઈક જો શેવું રૂ થાય છે અને આપણે સેવી રીતના અવેરીએ છીએ ના ઉપર હેઠ તો મજૂરી કરાવરાય અને સારો ભાવ મળશે તો સેકન્ડમાં સારું બાઈક લઈ લઈએ.
સેકન્ડ નહીં, R15 મોટું પાડા જેવું આવે, આમ કઈ ચલાવવાનું તારે.
તાન ઓ એ વળી શું ઓકા ઓકા ચલાવવાનું. અઈ ડા બા ડા પાપા કોક દાવ મારા જવાનો, મારે તો ઓકો મળતો તારા ભાઈ મન ના ફાવે ઓકા.
હા એ તો હું શીખવાડે બાપા.
પણ માપનું લાવીએ પેલું સ્પ્લેન્ડર જેવું.
નહીં એવો તો કળાપો લાઈન શું કરવાનો, ભંગારમાં ભરાવાનો
પણ તું થોડો મત કે માર ભાઈ, મારા અંગાથી અંગાથી હું એકલો છે તો મથું લ્યા.
બાપા.
હા
આ બધું છોકરો કંટાળો આવે
હા લ્યા, કંટાળો તો રેતો ભરી રહ્યા તમે. હા
તાણ. આ જોજો કપ્પો છાનો આ મોટો થશે, હું એમ કઉ છું.
જોતું છે એવડો હતો, આવડી હતો આવ્યો તાર હશે એવડો તો એવો થઈ ગયો તું.
હા વાત સાચી જ બાપા. હો કશો વાંધો નહીં બાપા.
રાગ રાગ બધું મોટું થાય મારે છોડી, ગભરાવાનું નહીં. અને હું કહું છું આવું
એ બાપા એક વાત કહું, તમે પેલા નરેશ કનોડિયાના પિક્ચર જોતા એટલે પેલું ગીત આવતું ખબર હે?
આવું
પેલો નરેશ કનોડિયો આમ જતો હોય ઘોડો લઈને ગાય છે.
નહીં કર્યું આમ કઈ ઘડીએ પડીએ આમ કઈ બાળું લાલ પડે આમ કરી આવું કરે નહીં, પણ ગરમી છે ને એટલે હાલ ગીત નહીં ફાવતું યાર, નકા જોર મજા છે.
હા હા એ ગીત ગાજો નહીં, એક ગો ગમે તે કરો.
અંબુદાલાલ શું કરો છો?
ઓ અમે ન્યાદીએ છીએ, બાપ બેટો બે કપા ન્યાદીએ છીએ.
એક જ વળમાં એક કોઠા તો ફેર વળ ગયા તો તમે ભાઈ.
એટલે ઘરનો મુદ્દાની થોડી વાત હતી કે એટલે અરે પહાડ આવ્યો નેતો નેતો
ઓહો ઓહો,
હા ડાયાબા,
ના તો નેકળો તમને ભાળ્યા કેટલે ભાઈ આવ્યો, કીધું આ બાપ બેટો બે જણા એક કોઠામાં કોઈ નેકળ્યું છે કોઈ ખેતર ભાઈ?
હો ના હું નીકળે
અમાર ગમે તે પણ બાપ બેટાને એવો રાખશે ને જબરજસ્ત.
આ તો વળી કીધું
અમે બાપ બેટા જેવું રહેતા જ નહીં ના બાપા.
એ તો ભાઈ રાખ તો રાખવો જ પડે, પણ હું કાળું વાત કહું હે
ભાઈ બનજો.
હા
કોઈ આજે તારું થોડું કોમ હતું.
લે લઈ જાય છે.
લે બાપા.
હા, જે હોય વાત હોય પણ નેદવાન કરો યાર.
તો લાયા કાકા પાક્યો.
જો હું કહું છું, આ બધું તમે ખેતરમાં વેતરમાં બધું કામ કરો, પણ થોડું ઘેરે હોર રાખો કે લેજો ને ત્યાં છો ને હેરી જો છો.
હા ચમ ઘેર તાળું મારીને આવ્યો છું.
જો તાળું ઘેર પેલી બાયડી ઘેર નહીં લ્યા તાણ.
ઓ વાહ, ઘેર સન મારા બાયરી સન ઘેર ભૂલી ગયો.
અને તા કાકો એ પછી મારે બધું ના કહેવાનું હોય ટૂંકમાં, આમ તો સારું છે ભાઈ.
મારા કાકો તો કંકોળો વેણવા ગયા છે.
કંકોળો નહીં, હું તને ચોખ્ખું કહું, હું હાલ મારે કોમ હતું ખેતર મજૂરી લઈ જવો હતો ગોડાને, પણ ઘેર ગયો ને તે ગોડો ખાટલામાં ઊંઘી રહ્યો હતો અને તારી બાયડી અલ્યા હું જઉં તે એને ઓઢવું ના પડે તો ઉઘાડા મોઢા બેહરેલી ને હે હા હારાન ખાટલામાં લ્યા બાયડીને બેહાય, હા હારાન ખાટલામાં બેહરેલી ને ઉઘાડા મોઢાને પાછી પગ માલિશ કરે.
તાન હા
અલ્યા આ શોભા મારે ડાયરેક્ટરને કહેવું પડે તો બધું જો તો, પણ પછી થોડી સંભાળ રાખો ઘેર, નકા ખેતરમાં ને ખેતરમાં તમે રહી જાઓ ને પછી મારે બધું ના કહેવાનું હોય તાણ.
હાચી વાત છે ડાયા કાકા.
હાચી એટલે લ્યો હોય તો હું મારા હાગી વાંસે પાડી તોય નહીં મોને પાછા.
બાપરો કોઈને કહેતા નહીં ને ગોડો કાકો પગ છોડાવતા હતા.
તાણ ગોડો તો ઉહુ પાછું બાયડી એટલે કે ઉહુ નાટક કરે તું તો એટલે તાણ એક કેલ કરેલા. આ તો ભાઈ કેવું ના પડે, પણ બાયડી મને મારું ઓઢ્યું ના ને અને ખાટલામાં બેરે મારા જોરે થઈને પછી હેડી નીકળવું પડ્યું કે અને ગોડો મારી વાત ના હોપડે.
કશો અરે હેડો, બીજા કોઈને કહેતા નહીં હો.
તાણ ના કહું ભાઈ, આ તો તું ઘરનો છે ને એટલે તને કીધું, અને ઓનો થોડો પગલો લેજો ના કે પછી મને કહેતા નહીં.
સારું
ઓય શેતામાં ને શેતામાં રહી જાઓ પાછા. અને
વાલ્યા કાળુ, મારી સોરી હેડો કે પછી બાપો તો ગરમીનો કાળો બે થઈ જતા જેવું.
બાપા ઘેર જાઉં છું, મારે કોમ છે.
હા એ હોભરી ગયા.
હો એ હાય શું થઈ લે?
હું સા
અમાય શું કરે છે?
હું સા કોમ કરું છું.
સંભળાતું નહીં એક વાર આમ કીધું એટલે ફટને નવાતું નહીં.
નહીં સંભળાતું, બોલો હવે.
રોધ્યું નહીં કે પેલા
નહીં રોધ્યું એટલે પાવરમાં ચમ વાત કરો તમે?
પાવાની વાત નહીં. શાનને તો ઘેર છે ને હજી રોધ્યું નહીં, તને શરમ નહીં આવતી?
બિલકુલ નહીં.
હું બિલકુલ નહીં. તને શું કરતી હતી હવારાની કે?
બે રહી હતી.
હું બેહી રહેતી. મગજ છે તારો તો મગજ છે, બેહી રહેતી તે હમણાં મેરો બીજો લાફો દોત બાર આવી જશે.
માપ મારો આટલું કરો છો ચમ? હાથ નો ઉપાડો મારા ઉપર એમ કેજો.
તું હજી રોધ્યું નહીં, તને શરમ આવે છે?
નતું રોધવું મારે, નતું રોધવું. હવે બોલો, નતું રોધવું તો નતું રોધવું.
ચમ નતું રોધવું?
મગજ નહીં ખાવાનું મારું.
મગજ વાળી આમ મેલો ટેબલ તો હમણાં ટેબલ જેવી થઈ ગઈ હમણાં. હાલ હમણાં વધારાની મગજ નાટક છે.
નાટક ના કરો આટલા બધા. હા, આમ જોત્યા હોય તો ચડાગોરો ચડાગોરો લગી રહ્યો, આમ જીને સંતોષ જ નહીં.
હવારોની ઘેર સોટી રહી છે તો ખબર ના પડે કે પેલા હજી હેતમ જ્યાં છે પૂછ્યા થાય
હું રહી હતી અવાડો કોમ મારે નતું કરવું તો ના કર્યું. બોલો,
ના કરી તે
દાદાગીરી કરવાની નહીં.
દાદાગીરી વાળી મેલો ઘોડો તો હમણાં ડાસુ ફરી જશે હાલ. હમણાં પેલા મારા બાપો આવશે હમણાં હાલ શાલ લે ખાધા વગર.
હો આવતા કોઈને નહીં રોધીને ખવડાવું, મારે કોઈ નહીં ખવડાવું.
તું નાટક કરે વધારાનો લે મગજ ખાય મારો હમણાં હાલ હમણાં કૂટાઈ ગયા હમણાં ડુસો કાઢી નાખો હમણાં હાલ હમણાં વધારે બોલ બોલ કરે છે તે જેના મુઢ
નાટક તો તમે જડ્યા છું, તમે નાટક કર્યા છું.
નગર બાર હું સકે હું કરું તાર?
ઓય બેહવાનું કે જવાનું એમ કેજો.
એટલે સમજુ છું તારા મનમાં. હા, સમજુ છું, સમજુ છું તારા મનમાં. ખેલ ચાલુ કરે હી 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 કરી મરી જા પારા આવા કુવા પડી ની શાંતિ થઈ જાય.
મુલે કરું તો કરો કે તમે જવ ના હોય તો.
ખબર છે વધારે હમણાં કેવરાય ને મને આમ. આખો દારો ઘેર સોટે રસી, હવારોનો સોટે રસી, જે તે દોરીનો મગજ હમણાં હાલ હમણાં ગરમ થઈ જશે હમણાં.
હાય ઓ સા શો કોમાં તને આઈ કેમ ચોટી ગયા હોય પટ લઈ કોમાં તું કોક
કોમ હતું તે.
કેમ હું જુદા કાળા પીરા થઈ ગયા તો?
પેલી આ હજી રોધ્યું નહીં, શું કરવાનું કયો?
અરે ખાવું છે મારે.
આ બેહી રહી છે હવારો ની, કશું રોધ્યું નહીં.
વહુ બેટા,
આ બારાયામાં
એ વહુ, ખાવાનું ચમ નહીં બનાવ્યું?
હા બાપા, કોમ કરતી હતી એટલે.
હવારોનું શું કર્યું તું? શું કર્યું હવારોનું?
હા હા ઈમ કરાતું બે બનાવશે જલ્દી બટલે બનાવી દે.
શું કર્યું કે ખાલી મને શું કર્યું હવારોનું? શું કર્યું તી?
બાપા કહી દે જેટલું કરો છે મારા ઉપર.
કરોજવાની વાત નહીં, ટાઈમ ખાવાનું જોવો બાપા, મારા જોવો ભૂસ્યું મને નહીં ખમાતું.
અરે 5-10 મિનિટ આગુ પાછું થાય, કોમ બીજું હશે એટલે કરતી હશે. એમાં હું શાલ લીધો છે તીતાની યાર.
આમ તૈણું તોડીને બે કટકાય કરતા નહીં, નુણા થઈ જાય તે આવું છું આમ જોડે ખાધા વગર મરી જતા હોય એમ કરું કે.
હારો ઉપરાવ લીધો એટલે તમે આમાં ઉપર બેસી શકું આમ.
થઈ ગયો છે તે હેડ હેડ સાની માની આમ
હારું બરાબર. હજી મારો પાવર તો બાપ તારા છોકરાનો છે, બાપનો પાવર તો. હા
દીવન છો ખબર છે જે કહું
હજી તો એને ખાબુ જ છે.
તાણ.
ગભરાવા ના, ખાવામાં આવો બધો કા કાળો પીરો થઈ ગયો થાય, પણ તો શું ઓછું છે એમ કે તારે.
પણ તમને ખબર છે કે મારા પેટમાં મન્યાળો બોલો ને એટલે વાત પતી જાય, ખાવું જ પડે ગમે તે કરી.
હારો હેડ તારે હું સાસ સાસ લઈ આવું, પેલા દહીં આખી લઈ આવું.
હાય બાપા થાચી જેટલું બોલ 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 કરવું પડશે કંટાળી. ઘડીક વાર જ્યાં ને તે હારું એના નોમની શાંતિ, હેરાન હેરાન થઈ જવાનું. ગમે એટલું આખા ઘરનું કામ કરીએ તો લગી રહ્યો આમ ઈવન આમ કોઈ મતલબ જ નહીં. કંટાળા કંટાળા. લાય હમણાં ચોકથી આવશે પાવ કાઢ્યું એના કરતા થોડી વાર આડી પડું, ના હોય ફોન બોન ફેદું. અલે ફોન. હલો.
હલો હો બેટા, ઘેર હતો?
હા હા બોલો બાપા. ઓ ઘેર હતી.
આ તો તાર કાકો શું ઘેર?
ના એ તો ચો દેખાતા નહીં.
ઘરમાં જોજે અને ફોન આલજે બેટા. પેલા તલાટી આવ્યા છે તે કાગળિયો મંગાવો છે, મારે કાગળ લઈને આવું હોય કારણ હાલ આવકનો દાખલો કઢાવો છે.
તે પણ આ જુઓ બારો બાપા. હો
એ જો આગો પાછો હોય તો જોજે.
કાકા, આ બાપાનો ફોન આવ્યો.
એ તમે શું જઈ હતી?
ચમ ચો જીતી એટલે?
કાકા.
ચો જીતી નો મતલબ હું? હા,
કાકા, વાત કહું.
આવો.
ચો જીતી નો મતલબ?
મોય જા.
હા, નહીં જો મોય.
જા મોય હેડ.
ચો જીતી એટલે હું મતલબ હે તમારો?
મોય જા. એક ફર કીધું ને મગજ નાખા.
આ વારંવાર હાથ ને ઉપાડો તમે.
આ હું નાટક છે?
આ હું કરો તમે?
બાપા રે, મરી ગયો. હાય.
હા,
બાપા, ઓહો, બાપા રે, મરી ગયો.
હું નાટક ચાલે છે? હા? હું નાટક
બાપા રે, મરી ગયો.
મારો હાથ તમે હું કરો?
ઓ બાપા રે, મરી ઓ કયા મરી ગયો.
શું કરવા છો?
એ શું છે લે?
હાય.
આ કરો બાપા, વસી ના પડતા આજા, મગજ ખરાબ છે મારું.
અરે હું છે પણ અરે તારો કાકો છે એમને તો મારે છે લે.
વસી બાપા ના બોલતા આજા.
ઓ મરી ગયો.
આજા કાળું કોઈનું નહીં મોને, કોઈનું નહીં મોને.
કાકા ઊભા થો.
ઊભો થા કે યાર તું.
કાકા ઊભા થો.
હું છે લે? તું બાર આય, બાર આય.
2 મિનિટ, 2 મિનિટ આવું.
હું છે? આ તો કેવું પડે છે? શું છે લે? લડો છો બે જણા?
મરી ગયો, મરી ગયો ભાઈ, મરી ગયો તમે ભાઈ,
લડવા દે લે. અરે
આજે તો નહીં છોડું, ગમે તે થઈ જાય, નહીં છોડું આજે.
ભાઈ મરી ગયો.
હું સપન એમ નામ નહીં આવું ધારી છો તઈ બે તો.
નાટક પૂખો ઓને પૂખો.
હું ચાલી વહુ
હું પૂછવાનું કયો તમે એમ કેજો.
કોઈ
શું કરતી હતી તું ઘરમાં? શું કરતી હતી?
હું કરતી હતી એટલે
ચાલે લે ઘરમાં આની વાત છે.
બધી ખબર છે બાપા. વાત કહું, મને ડાયા કાકાએ બધું કીધું છે.
શું કીધું છે?
ડાયા કાકાને બધી ખબર છે.
એટલે પણ હાની ખબર છે, મને નહીં ખબર.
આની ખબર છે?
આપણે હેતમ જઈએ ને એટલે આ ઘેર જાય છે ને આ મારો કાકો નવો નવો નાટક કરીને પગ છોડાવશે ને માથું દબાવડાવશે ને.
ભાઈ, મારી વાતો પર
હા ખા કે ના મહિના ખાય તને વાતની ખબર નહીં. એમાં આ વેમ છો કે કહું છું કરે છે?
મારા એક જ વાત, ઓવાના ઘેર જઈશ એમ.
તમે
ભાઈ બધું
મને પૂછ્યા પૂછ.
હું જોઈને મને એવું કહો છો એમ કયો? હું જોયું તમે એમ
ભાઈ,
એ ફોન આલવા જઈ છે.
કેજો.
આ ખોટી આબરૂ કાઢવાનું કરો છો, આપણા ઘરનું નાશ કરવાનું કરો તારે.
બાપા, બધી ખબર છે.
ખબર તને પેલા વાતની ખબર તો, વાતની ખબર છે, વાતની ખબર છે. પેલા મારવા મંડી પડે છે એમને. ફોન કર્યો તો મેં બાયડીને કતાર કાકા ફોન આલ, પેલા તલાટી વાટ જોઈ રહ્યા હતા.
હા ભાઈ, બાયડી ફોન આલવા મને આવી
અને હાની માલી માલી જાય રે.
અને તે ભાઈ કંકોળો વેણવા મૂક્યો હતો ને, પેલી વાળી અને પડ્યો તે મારા પગે આ ડેમો થઈ ગયો ને, તે આ હેડા જ નતું. તે કોયકન પેલી ટૂબ તારા માથે ગવાની ટૂબ મને કોયકન ગતી હતી, તાનો દુખાવો મને મટ્યો.
અને ઓહો, આ છે ના વેમ કરતા થઈ ગયા તમે આવો. અને કોણ છે? હમુ એ તો જોવો તો હમુ કોણ છે? હમુ કોણ છે? હમુ કોણ છે પેલું?
હાથ જોડું છું. કાકા, મારી ભૂલ થઈ ગઈ ભાઈ. બે હાથ જોડું છું. કાકા, ભૂલ થઈ ગઈ.
આ આ
કાકા, ભૂલ થઈ ગઈ. આમ જવા કાકા.
ઓહ જો બાપી, હા તૈન પાટા મેલો
તું રોય નહીં બેટા.
બાપા બે હાથ જોડી ત્રીજું માથું તોડું છું, માફી માંગુ છું.
છે. હા,
માફી મગન હું માગવાની, આ મારી મારી દરદા મરી જતો.
કોઈ ખા ના થઈ જત બાપા મારા હાથ.
મારા તારાથી કોઈ વ્યવહાર રાખવો નહીં, તારા મારા લાકડાનો વ્યવહાર નહીં.
બાપા
ગોડા એટલી ના, એવું ના હોય.
જો મારા હું તને કહી દઉં, તારા મારા કોઈ વ્યવહાર નહીં. અને તારો છોકરો તો કે હું છે, અને આવા આડા નવડા વેમ કરે છે એમ થોડું ચાલે લ્યા. આ તો કાલ કોક દાડો મહી નાખાવે. અને આ તો બાયડી, એની બાયડી મારા છોડી બરોબર છે, ખબર પડી? અને મારા ખરા ને ઓના કાજી તારા કાજી મારો કોઈ વ્યવહાર રાખવો નહીં, તો ત્યાં બે જણા મરો. તને કહું છું, તને કહું છું, તને કહું છું, હજી તારા મને હમું તો હમું ના જોવાનું.
બરોબર છે.
બરોબર છે, હમણાં કહું છે બરોબર છે.
આ કદી મારો હાથ નહીં ઉપડ્યો એટલા ખેલ ચાલ્યા છે બધા.
આમ ઉપાડો જે ઉપાડવું હોય, હાથ નહીં બધું ઉપાડો આમ અને ફરો.
ભાઈ આ તો છોકર રમતમાં થઈ ગયું છે, મને ખબર છે આવું ના હોય, પણ આ તો બધું આનું નહીં બુદ્ધું ગોળો છે.
તું હજી તાને તું માર ખે પાછો, તું ના તાને તું માર ખે પાછો હમણાં હાલ.
હેડ હેડ મોય, લેડ મોય, હેડ મોય,
અંકાજી.
નહીં ભૂલ થઈ જાય કીધું નહીં ભૂલ થઈ જાય મારી.
તું મોય. તને કીધું તું મોય.
નહીં બાપા, ના બાપા રાજો કદી નહીં ભૂલ કરું બસ.
હાલા શરમ આવી તો શરમ આવે તને, હાલા બુદ્ધિ છે ને.
બાપા જા દો, આટલો આટલો ફર જા દો, કદી ભૂલ.
હું આટલો ફરજ જવા દે. આ પેલો હું વિચાર,
પણ બાપા મને ખબર નથી, પણ ડાયા કાકાએ બધું કરાયું છે, મને જઈને કયો.
એ તો ડબલ ઢોલકી જતા નહીં ખબર પડતી તો લડાવા અને મંડી પડ્યા છો એ છો બાયડી જોડ્યા જેની વાતોમાં વેમ હોય.
કાકાએ લાફો મેલ્યો, આટલો લોહી આવી ગયો.
એ તો લાફો મેલો હારો છે તો ટચકો થઈ જાય, તો આવા જેની જેની વાતોમાં ટચકા થઈ જાય.
હું બાયરીને પજે પડી રહું. એને મારે કીધું સર જય બાપા.
તે પજે આખી જિંદગી પજે પડી રહો હો, આખી જિંદગી પજે પડી રહો. આ તમારું બુદ્ધિ શક નહીં શીખર, આ શું કરવાનું? હા.